હાલો ભાઈ હાલો, હવે મોદી કાકાને ફટાકડા લઈ આવ્યો હો. ગયા વર્ષના નથી, આ વર્ષના જ છે, નવો જ માલ હો, ફ્રેશ ફ્રેશ. હાલો હાલો ભાઈ,
આ હું કે શેઠ, હું કે તમારા ફટાકડા કેવા રાખો હો કે કેવા છે?
બધા હોય અમારી પાસે ફટાકડા હાટુ અહીંયા બેઠા છે દિવાળી એ.
ઠૂસ થઈ જાય એવા નથી ને?
ખુશ થાય જ ને, આ ટ્રાય કરવા રાખ્યો છે, પણ તમારા માટે નથી ટ્રાય કરવાનો. હાલો,
અમે બધું પૂછી ગયા, અમે ગ્રાહક છીએ ભાઈ.
એ કાંઈ ન હોય, હાલો નથી વેચવા મારે. હાલે હા તો ખોલ ને, હું જોઈ
મારે મારા છોકરા આટલું જોઈએ છે, હવે જારવા જોઈએ, એક હારે હાથ કલર નીકળે એવા જોઈએ આપડે.
હાથ કલર ના નીકળે, એક જ કલર નીકળે. જોઈ હે
ભાઈ એવું હું તો આટલો બધો સ્ટોક ના રખાય ને, પણ ના રખાય તો તમારે હવે ખબર ના પડતી હોય તો હવે જાવ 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 ને ભાઈ.
એ હાલે આમ આમ હવે જવા દો ને, નથી વેચવા અમારે, જવા દો ને હવે. હા ભાઈ હાલો, હવે આવી ગયા.
હવે
હવે આકાશમાં ફૂટે એવા તો રોકેટ જોયા જ હોય, આ જમીનમાં ફૂટે એવા રોકેટ લઈ આવ્યો હવે. ભાઈ ભાઈ આવું હાલે, ક્યાં જાસ?
પણ પણ મારે ફટાકડા નથી લેવા ભાઈ હવે.
ફટાકડા લઈ જા, ફટાકડા લઈ જા. હવે દિવાળી હે, પૈસા કાઢ, કેટલા લઈ આવ્યો?
પણ પૈસા નથી હવે ભાઈ.
હાલ હાલ હેલો કા ફટાકડા લઈ જા.
આ દિવાળી તો હું ફટાકડા નથી લેવા મારે.
હાલે આ દાદા જેવી જ. હાલ
આ મારા જેવી નથી જોતી આ હવે યાર.
આ આ બપોરનું લઈ જા, બપોરિયું લઈ જા.
બપોરે નથી લેવા યાર, પણ
ના ના, તારા છોકરા હાટું, તારા છોકરા હાટું.
મારે લગ્ન નથી થયા, છોકરા એથી કરીશ પણ હવે.
હા તો હાલે, આ લઈ જા, આની હારે લગ્ન કરી લે.
ના, આની યાર નથી લગ્ન કરવા ભાઈ, પણ નથી ફટાકડા લેવા યાર.
લાવ પૈસા, લાવ પૈસા લાવ. તું કયો કા પૈસા કાઢ તો હું નીકળતા હોય આમ. હાલ હાલ નીકળ.
કેવા ફટાકડા વાળા ધરારી કરે છે આવું.
હા હાલા, આ તો વાલમનું છે વાણ, એને પાર તું કર. આવો ભાભી આવો, ફટાકડા લઈ જાઓ. હાલો ને, આરા જોઈને ભાભી જો તમારા જેવા છે ને તો.
હારા હે ને ફટાકડા? એ તમે મૂકો, મને દેખાડો ફૂલઝર ને જારવાના ભમ ચકીને એવું બધું દેખાડો.
અરે ભાભી એવું નાનું નાનું ન પડાય, મોટું મોટું જ ફોડવાનું હોય. દિવાળી હે.
તમને કીધું એટલું તમે કરો ને ભાઈ.
અરે યાર તમે બહુ કરી આડ્યું. કેના તમારા નાના છોકરા હાટું જોઈએ?
હા આમાં ઝીણકા હતું.
ઝીણકો કેટલા હે તમે?
એ તમે પૂછો ને હું અધિકાર છે કઈ?
અરે હા, સોરી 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 સોરી. હાલો બોલો, શું આપું, શું આપું?
આવા ને આવા કેટલા હોય જઈશ હો.
ના ના, શું આપું બોલો.
સીતરી બોમ્બ દઈ ગયો.
પેલા તમે ઈ મૂકો, ફટાકડા તો લેવો જ. ચા પાણી મંગાવું, બેવાની બેવો.
बड़ा हरामी हो।
શું મંગાવું? ચા મંગાવું કે ઠંડુ કોલ્ડ કોફી મંગાવું તો?
ચા નથી પીતી હું, ચા નથી પીતી, ચા નથી પીતી. હા કોલ્ડ કોફી મંગાવો, બટર ના નાખતા એમાં.
એમાં બટર ના હોય ભાભી. હા આઈ લાવો.
તમારી રીતના મંગાવી નાખો ને.
હા બેવો બેવો, હમણાં આવે છે.
આ તમે દેરાણી જેઠાણી નથી લાગતા?
આ દેરાણી જેઠાણી નું શું કામ છે? ઘરે નથી બાંધતા તમે?
ઘરે તો બાદ દે હવે કોલ્ડ કોફી
આ બસ તો પછી હું હવે યાર.
હા ભાઈ, રોકેટ બતાવો ને.
એમને કોલ્ડ કોફી આવે. એ ભાઈ પેલા મારો વારો હતો, તમે શાંતિ રાખો,
શાંતિ રાખો, શાંતિ. આમ લાઈનમાં ઉભા રહ્યો.
પણ ફટાકડા
ભાભી
લાઈનમાં ઉભા રહ્યો,
લેવા આવ્યા છીએ.
ભાભી પેલા, ભાભી પેલા, બીજી કઈ નહીં.
ભલે ના લાઈનમાં.
ભાભી થી વધારે ફટાકડા લેવા છે.
શાંતિ રાખે એવું હોય. બોલો ભાભી.
હા એમ કહું કે તમે કોલ્ડ કોફી આવે ત્યાં સુધી એનો ભાવ તો કયો.
આ ભાઈ ફટાકડા બતાવો ને યાર.
આ સીતરી બોમ્બ ના શું છે?
શાંતિ રાખે. હા
આ સીતરી બોમ્બ નો ભાવ શું છે?
આ ભાઈ ભમચકેડી બતાવો ને.
સીતરી બમ નહીં ભાભી, શાંતિ રાખે, નથી વેચવાના તો વયો જા. હાલ હવે. હું કયું ભાભી?
આ સીતરી બોમ્બ ના ભાવ કયો ના?
આ ભાઈ ટેટા બતાવો ને.
આ નથી દેવા, જવા દે યાર, નિકાલ આવતો નહીં હતું. હા બોલો ભાભી.
આ ભાઈ હું ઉભો, ધક્કા તો ના મારો.
હા તો શાંતિથી ઉભા, ફટાકડા લેવા આવ્યો ને શાંતિથી ઉભો રહે.
હા
બોલો ભાભી, હું કયો?
આ તમે ભાવ તો કયો મને.
અરે તમારી યાર પૈસા નું હોય ભાભી.
હવે તમે પણ હવે હું હવે નાની નાની વાત નાની વાત કરવાની ન હોય.
પણ તમે કયો તો ખરી, પણ હવે
હું જોઈએ તમારે બોલો.
મારા ફૂલ જે ઝાડવા ને આ બહુ મોટા મોટા છોકરા તો છે.
આપણે એના ગામના બસો લઈ છે, તમારે શું જોઈએ?
પાંચ બોક્સ આપી દો, પાંચ બોક્સ.
હા
આને ન હોય હવે, તારા તો બસો જ થાહે. હું પાંચ બાજુ ભાભી માટે જ હોય. હો તું ભાભી લઈ આવ જા, ભાભીને લઈ આવ જા. હાલ હાલ.
આ લગ્ન જ નથી થયા, હું ઊભો
આ તો અમારે શું કરવાનું?
હા તો તમે પેક કરી દો ને,
લગ્ન કરાવવાના, લગ્ન કરાવવાના, લગ્ન કરાવવા બેઠા છે ભાઈ.
ઊભો
તમે પેક કરી દો ને,
હાલો તમને આપી દો ભાભી, તમારે ઘરે જ પહોંચાડી દઈ. જાઓ.
ઘરે પોકાડી દેવો.
હા
ભગવાન તમારું ભલું કરે.
ભગવાન નહીં, તમે કરજો ને, જાઓ.
समझ रहे हो? समझ रहे हो आप?
હું છે ભાભી, એ કલર બલર લીધા કે નહીં રંગોળીના?
ના ના, તમારા ભાઈ એમ કેતા હતા કે આ વખતે ક્યાં કઈ દિવાળી જેવું છે જ હવે.
તમારે બે માણસને પતંગ ચગાવાય.
ના ના, ઈ એમ કેતો આ વખતે ઉત્તરાયણ જેવું કઈ નથી ભાઈ.
તમારે ભાઈ નો કેતા બાટલો ફાટી જાય, ભાઈ નહીં કહેવાનું. હા દિલ ઉપર લાગ્યા.
હાલો, નહીં નહીં કહું, નહીં કહું.
જાવ ને ઘર ભેગા થાવ, ભાઈ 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 કરીને.